નમસ્કાર. ચાલો સીધા જ આજના વિષયમાં ઊંડા ઉતરીએ. ક્યારે એવો વિચાર આવ્યો છે કે આપણો દેશ, જે એક સમયે સેંકડો રજવાડાઓ, અસંખ્ય સંસ્કૃતિઓ અને ભાષાઓમાં વહેંચાયેલો હતો, એણે અચાનક પોતાની જાતને એક અખંડ રાષ્ટ્ર ભારત તરીકે જોવાની શરૂઆત કેવી રીતે કરી? આ એકતાની ભાવના આવી ક્યાંથી? તો બસ, આજે આપણે આ જ મોટા સવાલનો જવાબ શોધવા નીકળ્યા છીએ. આપણે એ ઐતિહાસિક કારણોને સમજવાના છીએ જેણે કરોડો ભારતીયોના મનમાં એ ભાવના જગાવી કે આપણે સૌ એક છીએ. આ કોઈ સામાન્ય વાર્તા નથી, પણ એક વિચારની ક્રાંતિની ગાથા છે. હવે આખી વાત સમજતા પહેલા એક મુખ્ય શબ્દને પકડવો પડશે, રાષ્ટ્રવાદ. રાષ્ટ્રવાદ એટલે શું? જુઓ, આ માત્ર એક શબ્દ નથી, પણ એક શક્તિશાળી ભાવના છે. પોતાના દેશ માટે ગૌરવ અનુભવવું, સૌને સાથે એકતા અનુભવવી અને જરૂર પડે ત્યારે દેશ માટે સમર્પણ કરવાની લાગણી. બસ આ જ ભાવના ભારતની આઝાદીની લડતનો મજબૂત પાયો બન્યો. તો સવાલ એ છે કે આ રાષ્ટ્રવાદની ચિનગારી લાગી ક્યાંથી? અને નવાઈની વાત તો એ છે કે તેનો પાયો અજાણતા જ એ લોકોએ નાખ્યો જેમની ગુલામીમાંથી આપણને આઝાદી જોઈતી હતી, અંગ્રેજો. ચાલો સમજીએ કે આ અણધાર્યું પરિણામ આવ્યું કેવી રીતે.
જરા કલ્પના કરો, અંગ્રેજો આવ્યા એ પહેલાંનું ભારત. એ કોઈ એક દેશ ન હતો, પણ સેંકડો નાના મોટા રજવાડાઓનો એક મોટો સમૂહ હતો. દરેકના પોતાના રાજા, પોતાના નિયમો, પોતાની ઓળખ. મારવાડના નિયમો મેવાડમાં ન ચાલે અને મૈસૂરના કાયદા બંગાળમાં લાગુ ન પડે.
પણ પછી અંગ્રેજો આવ્યા અને એમણે આખા ભારત પર એક જ વહીવટી તંત્ર લાગુ કરી દીધો. વિચારો, પહેલીવાર એવું બન્યું કે કલકત્તામાં બનેલો કાયદો છેક મુંબઈ સુધી લાગુ પડતો હતો. રેલવે લાઇનોએ પંજાબને બંગાળ સાથે જોડી દીધું. આનાથી એક નવો, સહિયારો અનુભવ જન્મ્યો. અને એ અનુભવ શું હતો? એ હતો એક વિદેશી સત્તા નીચે દબાઈને જીવવાનો અનુભવ. અને આ જ સહિયારા દુશ્મને લોકોના મનમાં આપણે બધા સાથે છીએ એની ભાવનાને જન્મ આપ્યો. એકતા માટેનું બીજું અને કદાચ સૌથી મજબૂત કારણ હતું આર્થિક શોષણ. સીધી વાત છે, જ્યારે લોકોના પેટ પર પાટું વાગે ને ત્યારે તેઓ એક થઈ જાય છે અને અંગ્રેજોની નીતિઓએ બરાબર આ જ કામ કર્યું.
અંગ્રેજોની આખી ગેમ બહુ સિમ્પલ હતી. એ લોકો અહીંથી, એટલે કે ભારતમાંથી, કપાસ જેવો કાચો માલ સાવ સસ્તા ભાવે ઇંગ્લેન્ડ લઈ જતા. પછી ત્યાંની મોટી મોટી ફેક્ટરીઓમાં એમાંથી કાપડ બનાવતા અને એ જ કાપડ પાછું ભારતના બજારોમાં ખૂબ ઊંચા ભાવે વેચતા. આ એક એવું ચક્ર હતું જે ભારતને સતત ગરીબ અને ઇંગ્લેન્ડને સતત અમીર બનાવી રહ્યું હતું.
આનું પરિણામ કેટલું ભયંકર આવ્યું હશે એનો અંદાજ લગાવો. જે બંગાળના વણકરોનું મલમલ આખી દુનિયાના વખણાતું, એમના હાથમાંથી કામ છીનવાઈ ગયું. ખેડૂતોને અનાજને બદલે ગળી જેવી વસ્તુઓ ઉગાડવા માટે મજબૂર કરવામાં આવ્યા. આ અન્યાય કોઈ એક ગામ કે શહેર પૂરતો નહોતો, એ આખા દેશમાં ફેલાયો હતો. અને આ જ સહિયારા દુઃખે લોકોના મનમાં અંગ્રેજો વિરુદ્ધ એક સામાન્ય ગુસ્સો પેદા કર્યો. પણ જુઓ, ખાલી ગુસ્સો અને રાજકીય એકતા પૂરતા નહોતા. આ લાગણીઓને સાચી દિશા આપવા માટે નવા વિચારોની જરૂર હતી. અને આ વિચારો આવ્યા ક્યાંથી? એ આવ્યા શિક્ષણમાંથી, સાહિત્યમાંથી અને આપણા પોતાના ભવ્ય ભૂતકાળની ઓળખમાંથી. જ્યારે આપણા યુવાનોએ અંગ્રેજી શિક્ષણ દ્વારા દુનિયાના ઇતિહાસ વિશે વાંચ્યું, લોકશાહી અને સ્વતંત્રતા જેવા શબ્દો સમજ્યા, ત્યારે એમના મગજમાં એક સવાલ ઉઠ્યો: જો સ્વતંત્રતા અને સમાનતા સૌનો હક છે, તો આપણી પોતાની ધરતી પર આપણો કેમ નહીં? અને આ વિચારોને દેશભક્તિના સાહિત્ય અને સ્થાનિક અખબારોએ ગામડે ગામડે પહોંચાડ્યા. આનું સૌથી મોટું ઉદાહરણ છે વંદે માતરમ. એ માત્ર એક ગીત નહોતું રહ્યું, એ આઝાદીના લડવૈયાઓ માટે એક નારો બની ગયો, એક ઓળખ બની ગઈ, એક પ્રેરણા બની ગઈ. આ એક જીવતો જાગતો પુરાવો છે કે સાહિત્ય કેવી રીતે લોકોના દિલમાં દેશભક્તિની આગ લગાવી શકે છે. એક તરફ અંગ્રેજો હંમેશા એવું જ ચિત્ર ઊભું કરતા કે ભારત તો પછાત છે, અંધશ્રદ્ધાળુ છે. પણ બીજી તરફ જ્યારે આપણા જ પ્રાચીન ગ્રંથોનો અભ્યાસ થયો, ત્યારે આખી દુનિયાએ જોયું કે ભારત તો જ્ઞાન, વિજ્ઞાન અને કળાનું કેન્દ્ર હતું. આ જ્ઞાને ભારતીયોનો ખોવાયેલો આત્મવિશ્વાસ પાછો આપ્યો અને એમનામાં ગર્વની એક નવી લહેર દોડાવી દીધી. તો ચાલો હવે આ બધા ટુકડાઓને જોડીએ અને જોઈએ કે આઝાદીની લડતનો આટલો મજબૂત પાયો આખરે નંખાયો કેવી રીતે?
તો જુઓ, બધું જ કેવી રીતે જોડાયેલું છે. અંગ્રેજોએ આપેલી રાજકીય એકતા, એમની જ આર્થિક નીતિઓ સામેનો ગુસ્સો, પશ્ચિમમાંથી આવેલા નવા વિચારો, સાહિત્યની પ્રેરણા અને પોતાના ભવ્ય ભૂતકાળ પરનું ગૌરવ, આ બધા પરિબળોએ સાથે મળીને ભારતીય રાષ્ટ્રવાદની એક મજબૂત ઇમારત ઊભી કરી. અને હા, રેલવે અને તાર ટપાલ જેવી સુવિધાઓએ આ વિચારોને દેશના ખૂણે ખૂણે પહોંચાડવામાં જબરદસ્ત મદદ કરી.
આ બધી જાગૃતિ, આ ગુસ્સો, આ વિચારો એ માત્ર હવામાં ન રહ્યા. આ નવી ચેતનાને એક સંગઠિત સ્વરૂપ મળ્યું અને એનું જ પરિણામ હતું અઢારસો પંચ્યાસીમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના. અહીંથી જ ભારતની આઝાદી માટેની સંગઠિત લડતનો, આપણે કહી શકીએ કે, ઔપચારિક રીતે પ્રારંભ થયો. તો આપણે જોયું કે કેવી રીતે અલગ અલગ પરિબળોએ ભેગા મળીને ભારતમાં રાષ્ટ્રવાદનો ઉદય કર્યો. પણ અંતે એક સવાલ વિચારવા જેવો છે. જે ભાવનાએ એક સમયે આખા દેશને આઝાદી અપાવવા માટે એક કર્યો હતો, એ જ રાષ્ટ્રવાદની ભાવનાનો આજના સમયમાં શું અર્થ છે, તેના વિશે વિચારવું રહ્યું.